ખો. હાય હાય, મારો બેટો આ ચેટલું રમણ ભમણ પડ્યું છે. વેજ જેવડા દાડામાં મારી બેટી હળિયું ઘણી હોય છે. મારું બેટું મારા અંદાજે તો 5 વાગ્યા હશે અને એક કરા ઢોરાનો સાર લેવાનો ટાઈમ થઈ ગયો છે, એક કરા દોવાનો અને એક કરા દૂધ ભરાવાનો. હવે જાવું તો જાવું જો, અને પાછું હવે એકલો ચેટલો આ ઢોરાનું ચેટલું કરી કરું હું. આ ઢોરા મારા બેટા 8-9 છે, એકલાથી તો પહોંચી વળાતું નહીં. અને એક તો અમારે છે ને કાયર એવા નફર છે ને, મારો છોકરો એટલો હેરાન કરે છે ને મને ના પૂછે એટલો. અને મારો બેટો હળી પાજીને બે કટકાય કરતો નહીં, એ રીતો એવી ચડે છે ને મને મહી નાખું. પણ હવે કરવું તો કરવું શું, આ ગોમમાં રખા થયા છે અને અડધો દાડો એની રાડીમાં જાય છે. હવે કરવું તો કરવું શું, હમણાં સુમો ભા ઠપકો આલી ગયા. મને તો એવી રીસ ચડી ગઈ કે મને સોબડું તોડી નાખું, પણ મારો છે ને તો મારો બેટો ગસ્તું સુધરતો નહીં આર્યો. અને મને માં હોત ને તો ઢોરાનો સાર પૂરો કરે જોત, પણ એની મા મારી બેટી કોઈ ઠકાણું નહીં. મારો બેટો એક દારો દારૂ પીને આવ્યા કે એની માને કેડે મોય ધોકો ચડ્યો, તે દાડાની જતી રહી છે, હજી એ આવતી નહીં. અને આ કપાતા છોકરો હે તો કોમ ધંધે લાગતો નહીં. મને આના છોકરા પૈણી પૈણી તો કોમ ધંધે લાગી ગયા અને મહિને 20-25 હજાર તો એને પગાર હશે. અને અરે મહિને 20-25 હજાર તો દારૂ કાઢતા હશે. હવે કરવું તો કરવું શું? આય મારો બેટો આ કપાતર છોકરો જણે ને એવો આવા પથ્થર જણ્યો હોત ને તો ધોઈને આશી બોલો.
Mix song by DJ Palanpur.
ઓ બચી, ઓહો, ઓ નોન કાતી, ઓ તારી બચી, તમે તો બાઈક ઉપર બેઠા છો, બહુ પતા ના તો. અલ્યા તારે લાયો છો છોકરા બદલે, આમ તો લાયો. લે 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 લે, અલ્યા ફાયા પાકડ કી લે, રામ રામ કરે રે. અલ્યા, અલ્યા, લ્યો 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 લ્યો, ખો ખો, આશા ખો. હા, તારે બાકી બાઈક ઉપર બેઠો તમે હો. બાઈક લઈ દો. હા, બાઈક લઈ દો બાઈક. સારું, હા, તો બેઠા બેઠા ખોત. બાકી હારી છે બાપડી.
No, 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 no.
ગોમના રે વાડલે પીધો. પેલા કાળો મને જોગી કે તમે વધારે પીવો. અલ્યા કાળો, એમ ના પીવાય. કાળો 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 મારો બેટો આજ તો કાળો વધારે પાયો પડો. ઘેર નહીં જાવ. મારો બેટું ઘેર આવ્યો ને તો મારો બાપ મને મારશે. મારે નહીં આપણે. ચાલો બાપો છે બાપો.
એટલે તારી મારું બેટું આ દૂધ ભરાવાનો ટાઈમ થઈ ગયો ને એક તો શાકભાજી થઈ રહી છે એટલે લેવા જ આવું છે. હવે હેડો જ ખરી. લે ચિયો બકે છે પડ્યો પડ્યો.
બાપ છે દોલ્યા.
અલ્યા ચિયો છે, અલ્યા ચિયો છે લે.
બાપ છે. અલ્યા તારો બાપ, તારો બાપ છે.
એ અલ્યા આ તો હુડા ભાનો છોકરો છે. આ દારૂ પીને પડ્યા હે. એ હેડ લે ઘેર હેડ,
કયો છે લ્યા?
હેડ લે ઘેર.
બાકી મારા હાહરા વાંચી પૂંગવા જશે આગળ.
એ હેડ કી સોનું મોનું ઘેર હેડ. ઓય પડ્યું ઈ તડકાનું
દા ફોર્ચ્યુનર દેખાય પછી આવું.
ફોર્ચ્યુનર
ઓવે
કુંડ લારી અને લાઉન તા બદલે તો.
મારા હા હા જતો રહે છે ને કે પેન્ટ કાઢી નાખી તારું બહુ યાર.
એ તારો બાપ આલવા નહીં આવતો.
તો ફાયા રાખી રોડે રોડે છોડું મોડું હોય શું આવ્યું છે ને મહિના આવ્યું શું હે?
જાઉં છું. શું હે?
ઓય ઓય કૂતરા ઓય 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 હા હારા ઊંઘવા જતા ને ક્યાંક ને.
પડ્યું રે સોનું મોનું, પડ્યું રે. આ જો કે આ હુડા ભાનો છોકરો પાછો પેલા તો આવો નતો. આ દારૂ ચાલુ કર્યો ને તારનો ચો થઈ ગયો એ. અને તાપ ચો પડ્યો પડે ને હારો હોય પીન પડ્યો મરી જાય હારો ભૂષણ તરસ્યો. મારે હુડા ભાંગ કેવું પડશે. અને મારો બેટો ગાલી ચેવું બોલે, મારો હા રોન આ જેવું બોલતા શીશા હે. જો કે મારે હુડા ભાંગ કેવું પડશે. ગમે એ હોય પણ હમણાં વાહનો હે.
આ તો હુડા ભા ઉપર જીએ કાઢી નાખે તો સોખી પડ્યા રે.
હાય લાજે પાણી તો લઈ લીધું છે, હવે ઢોરો દોતાવું રો. મારું બેટું છે માથું દુખે છે, ચક્કર આવે છે લાગે. બપોરના મેં તો ખાધું નતું, ખાવાનું એ ભૂલી જવરા છે આ છોકરા ને છોકરા. થોડો નાસ્તો કરીને પછી દોવું. અત્યારે મેળવા જશે, નાસ્તો કરવા જશે. હાય મારું બેટું વેલા કોઈ ખાધું એ નહીં. આ સારમાં સારમાં ઢોરાના સાર પૂરામ ને સાલ પૂરામ.
હુડા ભા, હુડા ભા, તમારો છોકરો મરી ગયો, મરી ગયો. હુડા ભા, હુડા ભા, પેલો તમારો છોકરો મરી ગયો.
શું જો
આ તમારો છોકરો સોકડીયમ પડ્યો,
એટલે ચમચી ના ચોકડી પડ્યો.
દારૂ પીને સોકડીયમ પડ્યો. ને તાપ, આ તાપ ચો પડે
તું જાજે, તું જાજે, હું જોઉં.
છે?
તું જા, તું જા, હું જોઉં. તું સાપરે જા તમારા.
ભલાઈનો જમાનો જ નહીં.
મારું બેટું આરે હરખી રીતે કોમ તો નહીં કરવા જતો, પણ હરખી રીતે કોમ ખાવા જ જતો નહીં.
ત્યાં તારી આ એડા તો હળમ તો હારા હળ્યા છે હો. અને છે ને મારું બેટું આ નેદમન ખાશું છે, નેદમન નેદાવું પડશે. પણ આ સાલું વરાતમાં છે ને હું પોણી કાઢી ગયો કે આટલા એડા રહી ગયા મારે. અને અમુક ને તો છે ને હમુદા એડા જ રહ્યા નહીં. લાવજે તાર નેદું થોડુંક. લાવજે ટાઈમ કેટલો. એટલે તારી હડાપોસ વાગી ગયા છે અને ગાય ભેંસું દોવાનો ટાઈમ થઈ ગયો છે. આટલું તો કાલ ને આવજો. રોડી જવા જે રોડી બાઈક મળી જાય કે એમાં બેસીને ઘરે જતો રહું. આહાહાહા. હજુ તો ચાતન નહીં મળ્યું, પણ આગળ જવા દે, ચાતન મળી જાય તો.
તારા બાપનું સાધન લ્યા કુતલા.
અલ્યા તારી યુ ભૂંડ બાકે છે
તારો બાપ ભૂંડરો, તારો બાપ ભૂંડરો.
તારી મગફળી પડ્યું છે શું? આ હુ હુ.
હા હા, તમે મને ઊંઘવા દો કે લ્યા,
લે તારી આ કોણ છે?
ઊંઘવા દો, ઊંઘવા દો.
ઓ તારી આ તો હુડા ભાન છોકરો છે.
મારા હાહુ ઊંઘવા દો કે તમે.
લે એ ચમ પડ્યું છે ઓય? ઊભું થા.
અલ્યા મારા હાહરા તને કીધું ના લ્યા, મારે નહીં આબુ.
હેલો લે દારૂ ચૂટલો મેકા દારૂ પીન ચમ આવ્યું રૂસી?
અલ્યા ફાયા દારૂ નહીં, આ તો સોડા છે, પ્યોર સોડાજી.
અલ્યા એ સોડાની માં ખબર નહીં પડતી? ખબર? હા,
ભૈયા તારા બાપને તો મારે છે.
અલ્યા તને ખબર નહીં પડતી? તારો બાપ ઇન્ડિયા કરે કેટલી મહેનત કરે તું દારૂ પૈસા ઉડાવ, દારૂ.
અલ્યા અલ્યા, એ આ તો હુડો પા મારા જેવો તને બાપ મળ્યો હોય ને તો તને કેરોસીન રેડી હળગઈ મારું લે. અલ્યા, ખબર નહીં પડતી?
કાગળના વાત કરતી સુધરે ના, સુધરે ના કાઢી.
એ કાગળની માં. અલ્યા, હા.
અલ્યા હુડાની રીતે રે નકર પતાઈ રહ્યો હમણાં તને હાલે હોય ને હોય હમણાં.
મોનન મોનન.
મોન તો અમારું નહીં તો તમારું તો છે ને હાલ છે તમે.
અલ્યા, એ તને ખબર પડે દારૂ ના પીવાય લ્યા.
તમે સારું કરો ને મસ્ત જિંદગી જીવજો.
અલ્યા, એ તને ખબર નહીં પડતી? એ તારો બાપ કેટલી મહેનત કરે છે ને તું દારૂ પૈસા ઉડાડે. હમ હમ મારે પેશો દોવાનું મોડું થાય છે, હવે તો મારતો મારતો હુડિયા બાજુ લઈ જુ લે.
તમે ક્યાંથી તમે આવો છો?
તને જો હજી મારી ખબર જ છે.
તું ચો મારો બાપ છે?
અલ્યા, એ હેડ કરે સોનું માનો હેડ.
પાગલ નો વાત સમજો છે મને તમે લ્યા.
No, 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 no.
ખોદા મજા છે. કીધું નહીં મને મારો બાપ કોઈ કહેતો નહીં તો તું સોમલા, તું સોમલા, સોમલા મારા હાહરા સોમલા માર્યો મારા મારા હાહરા સોમલા, હાહરા સોમલા ઊંઘવા દે કે ત્યાંક ને
અલ્યા, એ ગાલો ચમ બોલે ગાલો? આ
સોમા પા તારો ને કે ભાઈ મોન નહીં રે પાહો નહીં રે તો
ની તો શું કરી લે લે બોલે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. એ કરે કરે.
જે તાય ફોર્ચ્યુનર માં બેસીને આવું, લેતા જા ફોર્ચ્યુનર બે
અલ્યા, એ વડા ગાડી પાડી છે હજી.
ફોર્ચ્યુનર લેતા તારા બાપ ને લઈ જાવો હતો.
અલ્યા, એ
મારા હાહરા સોમલા, મારા હાહરા સોમલા દારૂ ઉતાર્યો તારા બાપ નો. લાય પૈસા, પૈસા લાય.
એ તારી મારું બેટું ટપકી ગયું શું? એ એ લે, તારે મારું બેટું હું શું છે? લે તારી શું શું લે? લે તારી મારું બેટું કોઈ અસર જ નહીં પડતી. હું શું શું લે? એ દારૂ લે તારી આ નંગની છે ને કોકની પુડાંગ વાજે છે કે એટલે મન તો લાગે બેહોશ થઈ ગયો છે. લે મારું બેટું આ મારા કીધે મોનવાનો છે ને, હવે એના બાપને કહેવા જવું પડશે. હું રડો આબરૂ ખુશ લાય તારા એના બાપ જોડ લાય તારે એના બાપને કહેતો છું અને એ ઘર હું
આ કામ તો શિખર કેટલા પડ્યો છે.
રીતે ખાવા જતો નહીં કે હરખી રીતે જીભવા જતો નહીં. છોકરી ચેક કરવા જતો તો બેટો અરે જો તો જો ચોય લ્યા, આટલા મેં નહીં. હવે મને ગોચામાં જ મારે ટાઈમ પૂરો થઈ જાય. મને તો લાગતું ના ઢોરો દોરો હોય. આ છોકરા, અરે મારો બેટો ચી ગયો વાપી રહ્યો. વાહ, અરે શિખર ચો એવો દારૂ પીને પડ્યો છે ને જરતો નહીં અને મારી જિંદગી હેરાન કરી હશે. છોકરા, છોકરા, છોકરો મારો બેટો એટલે જો મારો બેટો દેખાતો નહીં આટલા. તારી હા ટોળીઓ ચડી ગયું છે, લાકડીએ ચડી ગયું છે. હવે ઓના બૈડા રાતા કરો અને આ દારૂ પીવા છે ને, અને દારૂ ફૂલવાડી ના નાખો તો માનો મેં ભૂડો ને. આ તો રાત દાડો એ કરવો પડે પણ છોકરા લ્યા, અરે જો જો જો, ઓ તારી ઓય સ્વયં
બાપો બાલેજી મધ એ તારા બાપના કયો ગાવા યા કોણ યા બોલે તારા એ કોણ યા
મારો તમને આલો આજ તો
શું છે?
તારો બાપ
અલ્યા મારો બાપ તો મરી ગયો, ઠંડ ગયો.
આ તારો બાલ ઉખડો તો હમ પડ્યો છું. ઉભો થા તો હું તને આલું. ઉભો થા.
અલ્યા ચિયો છે લ્યા, તું ખાલી હોમે
ભાઈ તો હમણાં કોણ છે આજ ખબર છે તને?
કાકા તમે તો મારો
ચપ્પલ પે, ચપ્પલ પહેર. ચેવામ પડ્યો છે, ચેવામ પડ્યો છે. તારો બાલ ઉઘડો ધોઈને હાલ છે. તારે ઠોઠા લેમ ઠોઠા લેમ તો હું મરી જવા છું, મરી જવા.
અલ્યા કાકા મત
ઓય હેડકી ઓય, મરો કે મરો બા નેહરો કે ઉભા રહો તમે.
અલ્યા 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 બા અલ્યા
હું કોટા પે ગયા.
વાહ
ઓય આ તો તારી એ તારા હાડક ખોખરા નાખાઈ નાખું તો આ તો. બોલ
બાપો જીવનનો એ તારા બાને ગાય સમજે કૂતરો ગાય ગાય.
અલ્યા સુધરવાન છે, સુધરવાન છે, સુધરવાન છે તારે. હા, સુધરવાનું છે, સુધરવાનું છે, સુધરવાનું છે, સુધરવાનું છે.
કાકા વાગે હે.
દારૂ છોડવાનો છે કે નહીં છોડવાનો? હવે તારી ચોટાઈને હું મરી ગયો એમ. હા, તો જો માતાજીના, આ તો દારૂ છોડાવો એટલે છોડાવો. પીવો છે દારૂ? હા,
કાકા
આ તો પતો તું નહીં કે હું નહીં, આ તો ફેસલો કરવો લાગે છે.
ભૂખ લાગી છે.
એ હું એ કાંટા વગર આ છું, સાકર ચડી છે. હવે તો તારી ચોટાઈને હવે હું મરી ગયો એમ.
કાકા કાકા કાકા
રોટલો હવે પણ ભગવાન આવશે. હા, હું નહીં આલું.
કાકા
હવે હું કંટાળ્યો. હા,
કાકા
વાગે મેં કેટલું વાંચ્યું છે. હું ઓલ્યા ઘરે સાર પૂરો કરે અને દારૂ પીવા ઊંચા આવતા નહીં.
કાકા
હવે તો હું એ કંટાળ્યો છું. એવું થાય છે કે તને ડીઝલ લઈને હળગાઈ નાખું. હળગ્યો ખબર પડે છે?
કાકા છોડી મેં કે હવે નહીં પીવું.
ના, હવે તો તન દારૂ પીધી ને કે
તો કાકા
હવે તો તારી બોડી તોડવી છે.
કાકા ટૂંપો આવે, ટૂંપો આવે.
હવે મરી જાતો. આજ તો મરી જાતો.
ડોહા એના કરતા મહિલા દારૂ તો આજે નહીં છોડો કે કાલે નહીં છોડો, નહીં છોડો.
દારૂ તો છોડવો જ પડશે તારે. નાચમ છોડે, આ તો તારો ફેસલો તું છે. તારા બાપનો કોલર પકડ્યો ને, હવે તો તું જો. તારા બાપનો કોલર પકડે. એ તારા આના છોકરા પરણી જા અને વે મહિને 20 20 25 હજાર રૂપિયા કમાય છે, રૂપિયા કમાય છે. ને હારે છે ને કામ જો કે પીછે જો ને દારૂ પીતો નહીં,
આ કાકા વાગે.
વાગે હજુ તો વાગે. દારૂ છોડવો છે કે નહીં છોડવો? તારા ટોટિયા ભાઈ નાખવા છે. ભલે મારે મોસમ ખાવા આલવું પડે, પણ આ તો તને નહીં રાખું.
કાકા વાગે
વાગે જ કે જબર વાગશે. હવે દારૂ ની છોડા ને તો તો મરીએ જાહો. એટલે સુધરવાન છે તારા? હા, સુધરવાન છે, સુધરવાન છે, સુધરવાન છે, સુધરવાન છે.
વાગે કાકા વાગે.
વાગશે, વાગશે જબર. ગમતી ઠપકા લઈ લઈને હવે હું થાકી રહ્યો છું.
ગોમના ઠપકા, ગોમના ઠપકા બોલાવો છો, બોલાવો છો.
હજી તો તારા બાપને મારે છે.
કોને ઠપકો આલ્યો? ઠપકો કોનો આલ્યો?
તું મેં પડે ને આખા ગામના
તો મને મારો હારો મારી ગયા છે હાલ મને.
મારી જો કે દારૂ પી પી પડ્યા તો બધા મારી જો.